ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દે ગુરવે નમઃ.
તાળીઓના ગડગડાટ સાથે આપણે આ કડીને વધાવીએ. સંસદ સભ્યશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે એમાં કચાશ ન રાખીએ. છોટાઉદેપુરનું સ્વાગત સન્માન કરે. જોરદાર તાળીઓનો ગડગડાટ. સ્વાગત સન્માનમાં તાળીઓ.
પોર્ટલ પર વિવિધ વિભાગોની અનેકવિધ યોજનાઓના લાખો લાભાર્થીઓ અને કરોડો માધ્યમ બનશે. ગરીબ કલ્યાણ મેળો બે હજાર ચોવીસ આવે છે, જેના ઉપક્રમે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વર્ષ બે હજાર સત્તરથી જેમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી પણ વધારે લોકોએ ભાગ લીધો અને આઠસો નેવું મેટ્રિક ટન જેટલા કરવામાં આવશે. આ અભિયાનમાં સ્વચ્છતા રેલી, વોલ પેઇન્ટિંગ જન જન સુધી પહોંચાડી શકાય. આપ સૌના અવિરત પ્રયાસ.
ની ગાથા અંગેની ટૂંકી ફિલ્મ નિહાળ્યા બાદ.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ વિસ્તારની અંદર, સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર ભ્રમણ કરીને ગરીબીને ખૂબ નજીકથી જોયેલી. એટલે એમણે મુખ્યમંત્રી બન્યા પછી સમગ્ર વિસ્તારની અંદર, એ આદિવાસી વિસ્તાર હોય કે અન્ય વિસ્તારોની અંદર હોય, જ્યાં શિક્ષણનું પ્રમાણ ઓછું હતું એવા વિસ્તારોની અંદર બે હજાર પાંચમાં એમણે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ કરીને એમણે જાતે ગામડાઓની અંદર પ્રવાસ કરીને દીકરા દીકરીઓને પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રવાસ દરમિયાન મલાજાના એક દીકરા, જેમણે એમણે આંગળી પકડીને શાળાની શાળાની અંદર પ્રવેશ અપાવ્યો હતો, એવા દીકરો આજે ડોક્ટર બનીને આ જનતાની સેવા કરી રહ્યો છે. આ સફળ ગાથાની વાત કરીએ મિત્રો.
ગુજરાત રાજ્યમાં ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત બે હજાર નવમાં કરવામાં આવી હતી. દર વર્ષે આ ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવે છે. બે હજાર ચોવીસ પચીસમાં ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થતાં પહેલાં, મેળાની પહેલાં લગભગ એકવીસ હજાર ઓગણએંસી લાભાર્થીઓને ચૌદ વિભાગો દ્વારા, જુદા જુદા લાભાર્થીઓને જુદા જુદા વિભાગો દ્વારા લગભગ ઓગણચાલીસ કરોડ આડત્રીસ લાખ એંસી હજાર બસો ને ત્યાસી રૂપિયાનો લાભ આપી દીધો છે. અને આજે આ ગરીબ કલ્યાણ મેળામાં એક હજાર આઠસો ને છપ્પન જેટલા લાભાર્થીઓ આજે લાભ લેવાના છે અને એમાં પણ ત્રણ કરોડ છેતાલીસ લાખ ઓગણસાઠ હજાર ચોત્રીસના લાભ આપવાના છે.
આ તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આ તમને જે કીટ આપવામાં આવે એ કીટ દ્વારા તમે તમારું જીવન ધોરણ ઊંચું લાવી શકો, તમારા પરિવારનું ગુજરાન ખૂબ સારી રીતે ચલાવી શકો. ખેતીમાં ખેતી વિષયક પણ કીટો આપવાની છે, તો તમામ ખેડૂતોને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આપ ખેતીમાં પણ ખૂબ આગળ વધો, ઉત્તરોત્તર પ્રગતિ કરો, ખૂબ સારો પાક મેળવો.
તાળીઓ અને સર્વે મહાનુભાવોના હસ્તે આ દીકરી કીટ મેળવશે. ખૂબ હું વિનંતી કરું છું કે મંચ પર આવીને માનનીય મહેમાનશ્રીઓના હસ્તે મેળવશે. તાળીઓનો ગડગડાટ પ્લીઝ. રાઠવાને પણ હું મંચ પર આમંત્રિત કરું છું, તેઓ પણ. આ સાથે જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ આરોગ્ય શાખા તરફથી પરમાર નીલમબેનને પણ મંચ પર આમંત્રણ આપું છું પીએમ જય કાર્ડ મેળવવા માટે. અનુભવીએ છીએ યોજના સુધારી કામ કીટ વધાવીએ છીએ. હું શપથ લઉં છું કે દર અઠવાડિયે
હું શપથ દર અઠવાડિયાનો સંકલ્પ ચરિતાર્થ દઈશ.
ચરિતાર્થ કરીશ. હું સૌથી પહેલા
હું સૌથી પહેલા સ્વચ્છતાની શરૂઆત કરીશ.
આપણે જ નથી, અમે ગામે ગામ અને શેરીએ શેરીએ તે સ્વ શપથ.
ગંદકી કરતા નથી. અને ગામે ગામ અને હું આજે જે શપથ.
છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આજના આ ચૌદમા તબક્કાના ગરીબ કલ્યાણ મેળાની અંદર લગભગ આજે એક હજાર આઠસો ને છપ્પન જેટલા લાભાર્થીઓને ત્રણ કરોડથી પણ વધારે રકમનો લાભ આપવામાં આવ્યો છે. તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આ ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત જે લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે, ગરીબ કલ્યાણ મેળા પહેલાં પણ ઘણા બધા લાભાર્થીઓને લાભ આપવામાં આવેલો છે. એ તમામ લાભાર્થીઓ આ ગરીબ કલ્યાણ યોજના હેઠળ તમામ લાભાર્થીઓ ખૂબ આગળ વધે, પોતાનું જીવન ધોરણ ખૂબ ઊંચું લાવે અને પોતાના પરિવારનું ગુજરાન ખૂબ સારી રીતે ચલાવે એ અંતર્ગત માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ અભિયાન ચલાવ્યું છે. સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ ચાલી રહ્યું છે. તમામને એક અપીલ કરું છું કે આપ સૌ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઓ અને પોતાના ઘરથી લઈ બધા પોતાનું આંગણું સ્વચ્છ રાખીને આ ગુજરાતને સ્વચ્છ બનાવવાનું અભિયાન છે એની સાથે જોડાય.